ભારતને આત્મનિર્ભર બનાવવા માટે સરકાર પૂરતા પ્રયાસ કરી રહી છે. કેન્દ્ર સરકારની સાથે સાથે રાજ્ય સરકારે પણ જનતાને આત્મનિર્ભર થવા માટે પ્રેરિત કરી રહી છે. આજે સર્કિટ હાઉસ ખાતે ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે પત્રકાર પરિષદ યોજી હતી, જેમાં સ્વદેશી અપનાવવા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. તેમણે જણાવ્યું હતું કે નેવું દિવસ સુધી આત્મનિર્ભર ભારત અભિયાન ચાલશે. દેખાદેખીમાં વિદેશી વસ્તુઓ ના ખરીદો, પરંતુ સ્વદેશી વસ્તુઓ ખરીદવા માટે અનુરોધ કરવામાં આવ્યો હતો. પત્રકાર પરિષદમાં ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષે જનતાને અપીલ કરી હતી કે હંમેશા સ્વદેશી અપનાવવું જોઈએ, જેથી દેશના વિકાસમાં આપણે મહત્વનો ફાળો આપી શકીએ. ભાજપના અધ્યક્ષ ડોક્ટર જયપ્રકાશ સોનીએ જણાવ્યું હતું કે ભારતની વિશ્વની ત્રીજી મોટી આર્થિક મહાસત્તા બનશે. સ્વદેશીના નારાને બુલંદ બનાવવો જરૂરી છે. મેક ઇન ઇન્ડિયા, ડિજિટલ ઇન્ડિયાથી ઇમ્પોર્ટરથી એક્સપોર્ટર બન્યા છીએ. ભારત હવે આયાતકાર નહીં પણ નિર્યાતકાર દેશ બનશે. આત્મનિર્ભર ભારતના નારાને યુવાઓ આગળ વધારશે. સરકાર સ્ટાર્ટઅપને પ્રોત્સાહિત કરી રહી છે. આત્મનિર્ભર અભિયાનને જન આંદોલન બનાવાશે. ખાદીનું વેચાણ વધીને એક પોઈન્ટ સિત્તેર લાખ કરોડનું થયું છે. જીએસટીના દરમાં ફેરફારથી દેશવાસીઓને મોટો ફાયદો થશે. મધ્યમ અને લઘુ ઉદ્યોગોને પ્રોત્સાહિત કરવાની સરકારની નીતિ છે. આ કાર્યક્રમમાં VADODARAના સાંસદ, મેયર, રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય, ડેપ્યુટી મેયર, સ્થાયી સમિતિના ચેરમેન સહિત મહાનુભાવો હાજર રહ્યા હતા.
પહેલાં તો આ પ્રેસ વાર્તામાં આત્મનિર્ભર ભારત સંકલ્પ અભિયાનના સંદર્ભમાં જે બોલાવવામાં આવી છે અને આ પત્રકાર મિત્રો ખૂબ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા એ બદલ હું આપનું હાર્દિક સ્વાગત અને અભિનંદન કરું છું. આ પ્રેસ વાર્તામાં ઉપસ્થિત વિધાનસભાના મુખ્ય દંડક શ્રી શ્રીમાન બાળુભાઈ, યુવા સાંસદ doctor Hemangbhai, mayor Shrimati Pinkiben, deputy mayor Shri Chiragbhai, standing committee chairman doctor Shitalbhai, મહામંત્રી શ્રી જસવંતસિંહ જે આ પૂરા અભિયાનના સંયોજક પણ છે, બીજા મહામંત્રી શ્રી રાકેશભાઈ, સત્યનભાઈ, આ અભિયાનની અમારી મહાનગરની ટીમ, સૌ ઉપસ્થિત અન્ય કાર્યકર્તા અને પ્રેસમાં ઇલેક્ટ્રોનિક અને પ્રિન્ટ મીડિયામાંથી જે ઉપસ્થિત છે એ સૌ પત્રકાર મિત્રો, આત્મનિર્ભર ભારત આ જે શબ્દ છે એ કંઈ આજકાલનો નથી. આપણને જ્યારે આઝાદી મેળવવા માટે જે આંદોલનો ચાલતા હતા એમાં પણ સ્વ એટલે પોતાના ઉપર ગૌરવ કરવા માટે અનેક પ્રકારના આંદોલન થયામાં સૌથી મહત્ત્વનું આંદોલન મહાત્મા ગાંધીજીએ સ્વદેશી આંદોલન કરીને, વિદેશી કપડાની હોળી કરીને અંગ્રેજોની સામે એક પ્રકારનું આંદોલન કર્યું હતું, જે આપણો આઝાદી મેળવવાનો આંદોલનમાં બહુ મોટા જે આંદોલનો કહેવાય એમાંનું એક આંદોલન હતું.
સ્વદેશી આંદોલન એ ઘણા સમયથી, એટલે કે આઝાદી પહેલાંથી ભારતમાં વિદ્યમાન છે. સમય સમય પર આના અલગ અલગ શબ્દોથી ઓળખ જરૂર કરવામાં આવે છે, પરંતુ છેવટે તો વાત એની એ જ છે. આત્મનિર્ભર ભારત વડાપ્રધાન માન્ય નરેન્દ્રભાઈની જ્યારથી બે હજાર ચૌદથી સરકાર બની છે, એમને શપથ લીધા તે સમયથી એમણે નિર્ધાર કર્યો હતો કે ભારતને આપણે વૈશ્વિક સ્તરે આગળ વધારવું છે. બે હજાર ચૌદમાં જ્યારે એમણે આ પ્રધાનમંત્રીશ્રીનો હોદ્દો ગ્રહણ કર્યો ત્યારે ભારત અર્થતંત્રમાં અગિયારમા ક્રમાંકે હતું. આજે આપણને સૌને જાણીને આનંદ થાય કે અગિયારમા ક્રમાંકથી આપણે વિશ્વમાં અત્યારે ચોથા ક્રમાંકનું અર્થતંત્ર બન્યા છીએ અને એ આભારી છે ભારતની એકસો ચાલીસ કરોડ નાગરિકોની મહેનત, એમનો પરસેવો અને જે પ્રકારનો સંકલ્પ નાગરિકોએ પણ લીધો છે એના કારણે આ શક્ય બન્યું છે. પ્રધાનમંત્રીશ્રી એમાં આગળ વધતા અહીંના જે ઉદ્યોગો છે એને વધારે પ્રોત્સાહન મળે એના માટેનો એક નમ્ર પ્રયાસ કેટલા ઘણા વર્ષોથી, એટલે કે છેલ્લા અગિયાર વર્ષોથી આ પ્રયાસ ચાલુ રહ્યો છે. આત્મનિર્ભર ભારતથી લઈને અનેક પ્રકારના અભિયાનો અલગ અલગ સમય થયા છે, જેના કારણે આજે કેટલીક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે અવ્વલ નંબરે પહોંચવા માટે પ્રયત્ન જે કર્યો એમાં કેટલીક જગ્યાએ સફળતા પણ મળી છે. જેમ કે મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં ભારત પહેલાં હંડ્રેડ પર્સન્ટ ઇમ્પોર્ટ કરતું હતું બે હજાર ચૌદ પહેલાં, હમણાં આપણે વિશ્વની મોબાઈલ મેન્યુફેક્ચરિંગમાં બીજા નંબરનું આપણે સ્થિતિ પ્રાપ્ત કરી છે. એવી રીતે અનેક મેન્યુફેક્ચરિંગ સેક્ટરમાં આપણે ખૂબ આગળ વધ્યા છે. એનું કોઈ એકમાત્ર કારણ હોય તો આ આત્મનિર્ભર ભારત છે. આપણે શસ્ત્રો પણ પહેલાં મોટા ભાગે ઇમ્પોર્ટ કરતા હતા. આજે એવી પરિસ્થિતિ આત્મનિર્ભરના કારણે થઈ છે કે આપણા બ્રહ્મોસ મિસાઇલ એ લગભગ કેટલા બધા દેશો આપણી પાસે ડિમાન્ડ કરી ચૂક્યા છે અને અત્યારે ડિમાન્ડ એમની પેન્ડિંગમાં છે, એટલે આપણે હવે એક્સપોર્ટ કરતા થયા છીએ. એવી રીતે અનેક ક્ષેત્રોમાં આત્મનિર્ભરતા ભારતે મેળવી છે. બે હજાર ચૌદ પછીની જે આ મુહિમ છે આત્મનિર્ભર ભારતની, એને આગળ વધારવા માટે વડાપ્રધાનશ્રીએ એક બીજો પણ સંકલ્પ લીધો છે. એ સંકલ્પ છે ઓગણીસો સુડતાલીસમાં ભારત જ્યારે આઝાદ થયું એના સો વર્ષ પૂર્ણ થાય છે બે હજાર સુડતાલીસમાં, તો સો વર્ષ પૂર્ણ થાય તે ભારત વિકસિત ભારત બને એ પ્રકારનો એક સંકલ્પ પણ દેશના નાગરિકોની સમક્ષ મૂક્યો છે. કોઈ પણ દેશનો નાગરિક એવું ના હોય કે જેને આવો વિચાર ના આવે કે મારું ભારત સશક્ત બને, મારું ભારત સમર્થ બને, મારું ભારત અજેય બને, મારું ભારત વિકસિત બને, એવો સૌનો વિચાર હતો. એ વિચાર જ આદરણીય નરેન્દ્રભાઈએ સૌની સમક્ષ મૂક્યો છે.